રબારી સમાજ પાસે છે, આને કોઈ ન્યાય. અમારી પાસે કોઈ વર્ણન નથી એનું કરવા માટે. અને કડકમાં કડક સજા કરે સરકાર.
નમસ્કાર મારા ભાઈઓ, ભાવનગરમાં એસીએફ દ્વારા પરિવારની હત્યા મામલે આજે નવો ઘટસ્ફોટ સામે આવ્યો. ભાઈ, પ્રેમ પ્રકરણમાં હત્યા થઈ હોવાનો પોલીસ તપાસમાં સૌથી મોટો ખુલાસો થયો. એસીએફ એટલે કે જે આપણા શૈલેષભાઈ હતા, એમને મિત્રો એ વન અધિકારી સાથે જ પ્રેમ હતો. ભાઈ, આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે એસીએફને વન વિભાગના કર્મચારી સાથે હતો પ્રેમ સંબંધ. પ્રેમિકાને પામવા માટે વન અધિકારીએ પરિવારની હત્યા કરી નાખી. સાહેબ, મૃતદેહને જમીનમાં દાટી નાખ્યો અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં જઈને એફઆઈઆર લખાવી કે મારો પરિવાર ગુમ થઈ ગયો છે, એવા ડોળ કર્યા અને ત્યારબાદ પોલીસે આરોપીના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. ત્યારબાદ એની કોલ હિસ્ટોરી ચેક કરી અને આ બધું જ્યારે ચેક કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે ક્યાંક ને ક્યાંક શંકા ગઈ પોલીસને કે ચાલો આના કોલ રેકોર્ડિંગ ચેક કરીએ. કોલ રેકોર્ડિંગ ચેક કર્યા ત્યારે સામાન્ય રીતે એમની વચ્ચે પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હતા અને ઝઘડામાં સાહેબે એમને પૂછ્યું છે પ્રાથમિક પૂછપરછમાં, તો એમને એવું કીધું કે ઘર કંકાસના કારણે થતા હતા. પરંતુ જ્યારે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી ત્યારે મિત્રો સૌથી મોટો ખુલાસો થયો કે સાહેબને એક બીજા જ વન અધિકારી સાથે પ્રેમ હતો. ભાઈ, હવે તમે બોલો કે એક પ્રેમ પ્રકરણમાં સાહેબ શું તે શું થઈ ગયું, 3 લોકોના જીવ ગયા. પ્રેમ એવો કેવો ભાઈ તમારો કે કોઈના જીવ પણ તમે લઈ લો. સાહેબ, આવો પ્રેમ ન કહેવાય, પ્રેમ આને કહેવાય જ નહીં ભાઈ. જો તમે સાચો પ્રેમ કરો તો આને પ્રેમ ન કહેવાય. સાચો પ્રેમ કરો એનો મતલબ એ થોડી છે કે ભાઈ તમે કોઈને આવી રીતે મારી નાખો. ભાઈ, એને ન રહેવું હોય તો એને હાથ જોડીને જવા દો, પણ તમે કોઈને હત્યા શા માટે કરો ભાઈ? તો બસ હું તો એટલું જ કહું. હવે ચાલો, એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે તો તમે આ વિડીયો પણ એકવાર જોઈ લો.
તો એમ કહું છું, આ એસએમના સાહેબના ગઢની અંદર ઘટના બની છે તો એસએમ જલ્દી આનો નિર્ણય લઈને અને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર કેસ ચલાવીને તાત્કાલિક શૂટ આઉટ કરે, એ જ અમારી માંગણી છે.